તાર વીણાના કે સંતૂરના તોડી શકો, પણ મોરના ટવકાને તમે એમ નહીં તોડી શકો. અને શિખરો કઈ સર કરો, કીર્તિ સ્તંભ પણ ખોડી શકો, પણ ગામને પાદર એકેય પાળીઓ તમે એમ નહીં ખોડી શકો. એના માટે તો શહાદત ઓરવી પડે. અને જે શહાદત ઓરે છે, જે વીરાંજલિ એને આપવા માટે મળ્યા છે, ત્યારે બ્રજ રાવળ બિરદા બીજો પરસત મેરુ પ્રમાણ હાલાજી તારા. કારણ કે વીરને અંજલિ આપવી હોય તો વીરોના ગીતો ગાવા પડે. હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું. બ્રજરાવળ પીર દાવી પરસત મેર પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું. હા ભાઈ, હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું. હા ભાઈ, હા ભાઈ ભાઈ, મારા દાદ બાપુની કવિતા આપને સંભળાવી છે, વીરાંજલિ આપવા આવ્યો છું. એટલે ગામને પાથર એક કઈ પાળીઓ તમે એમ નહીં ખોડી શકો ને. હવે સાંભળજો કે આબથી ખર્યું એને તો છીપમાં ફોડી શકો. સ્વાતિ નક્ષત્ર વખતે આકાશમાંથી જળ પડે અને છીપના મોઢામાં જાય તો કવિઓ એમ કહે છે કે સાચું મોતી થઈ જાય છે. જો ભાઈ, અહીંયા મારે કહેવાનું જ ન હોય, પણ હું બધે કહું છું એટલે કહું છું કે હું વાયડાઈના ઇન્જેક્શન આપવા માટે નથી નીકળ્યો. લોકસાહિત્ય, ચારણી સાહિત્ય, કવિતા જે કાંઈ મને વારસામાં મળ્યું છે એ ગામો ગામ જઈને રજૂ કરું છું. હા, ચાઇનાના પંપની હજી મેં ખરીદી કરી નથી. હા, એટલે તમે તો બધા સમજો.
જે કાંઈ બોલીએ છીએ ચારણ પરંપરામાં જે મળ્યું છે એ બહુ આમ વિવેક સાથે બોલીએ છીએ. હા, અને હું કાયમ બોલું છું અને આજ પણ બોલું છું, અહીંયા રેકોર્ડિંગ થાય છે મને ખબર છે, પણ અમારા ચારણ સાહિત્યને, અમારા ભાવગીતોને, અમારી માતૃવંદનાની સ્તુતિઓને જે કોઈએ ગાવી હોય, એમાં ચારણ હોય તોય ભલે, જે કોઈએ ગાવી હોય એ મંચનો શબ્દનો વિવેક જો ચૂકી જશે તો ચારણો એને કોઈ દી માફ નહીં કરે. ભલા માણસ, મંચનો વિવેક એનામાં હોવો જોઈએ. ચારણ જગદંબાઓ માત્ર ને માત્ર ચારણની નથી, એ તો આખા જગતની છે, પણ એની સ્તુતિઓ જ્યારે થાય ત્યારે એનો વિવેક ન ચૂકાઈ જાય એનું ધ્યાન રાખજો બાપ. અને જો વિવેક ચૂકાઈ જશે તો ચારણો મૂંગા નહીં બેસે. હા, કારણ કે ચારણની પરંપરા ચારણને સૌથી વાલી છે. એવા ચારણો બેઠા છે, એટલા માટે આ દાદ બાપુની કવિતા સંભળાવું છું. બેસી જાઓ બાપુ. આજકાલ લોકો સ્ટેજ ઉપરથી ઘણું બધું બોલે છે, માણેક સાહેબ ઘણું બધું બોલે છે, આપણા બધાને વંદન, પણ અમારી જ્યારે વાત આવે, અમારા સાહિત્યની જ્યારે વાત આવે ત્યારે અમે ચારણો અમારા સાહિત્ય માટે જાગૃત બહુ છીએ. એટલા માટે કે પ્રદેશો જેના બલિદાન હોય એના નામે પ્રદેશ આખો ઓળખાતો હોય, પણ વિચાર કરો એક સાહિત્ય આખું એવું છે કે જે અમારી જ્ઞાતિના નામે ઓળખાય છે, ચારણી સાહિત્ય કહેવાય. ભલા માણસ, અમારી જ્ઞાતિના નામે જે સાહિત્ય ઓળખાય છે એ સાહિત્યની ગરિમા જો નહીં જળવાય તો અમે માફ નહીં કરીએ. ચારણ જાગ્યો છે, કાયમ બોલું. ચારણ પરંપરા એટલી ઉદાર પરંપરા છે સાહેબ. ચારણ પરંપરામાં આટલી જગદંબાઓ ચારણ સમાજમાં જન્મી, પણ ચારણે કોઈ દી પોતાનો પંથ નો સ્થાપ્યો, કોઈ કેડો નો સ્થાપ્યો. જગદંબા તો જે પૂજે એની જે, અને આપણી જગદંબાઓએ જેને એની વંદના કરી, જેને એને માથું નમાવ્યું, જેને એના ચરણમાં શ્રદ્ધા રાખી, એના કામ કર્યા છે ભલા માણસ. ઈ જગદંબાનો પરિવાર છે ચારણ. ચારણ કીર્તિ પ્રસારણ ચારણ ચારણ મંડલ દેવ સભા કા સબકો કાર્ય સુધારણ ચારણ ચારણ આત્મજ શૈલ સુતા કા ચારણ ધારણ નીતિ સજાઉર. અરે ચારણ મેં ગુણ શ્રેષ્ઠ ક્ષમા કા તો ચારણ પિંગલ શાસ્ત્ર પઢે અરુ ચારણ બોલ ગડોલ સુતા કા. આટલા લક્ષણો હોય એનામાં ચારણના, એને ચારણ કહેવામાં આવે છે. એવી ચારણની ઉજળી પરંપરા. આપણે ને આપણે આપણા વખાણ કરીએ છીએ એવું નથી. મને એક માણસે પૂછેલું કે ચારણ જગદંબાઓ આ જોગમાં આવો, એને જગતને બહુ આપ્યું, જેણે એના ચરણે માથું નમાવ્યું એને વરદાનો આપ્યા. તમને ચારણોને કાંઈ આપ્યું ખરું? તમને ચારણોને કાંઈ દીધું જોગમાયાઓએ? અને ત્યારે મેં જવાબ આપેલો કે જેદી એને આ ધરતી ઉપર અવતરવું હોય, જેદી એને આ ધરતી ઉપર આવવું હોય, તેદી અમારા ખોરડા પસંદ કરે. આનાથી વધારે અમને શું આપવાનું હોય ભલા માણસ? જેદી એને આ ધરતી ઉપર આવવું હશે તેદી એને અમારા ખોરડા પસંદ કર્યા છે. જગત આખું જેના ચરણમાં નમે, અમારે ત્યાં દીકરી બની અને જન્મે, આનાથી વધારે અમને શું આપવાનું હોય? અને હું કાયમ કહું છું, આ કોઈ વેદના નથી, પીડા નથી, આપણે નકારાત્મકતાના માણસ નથી. આપણે બહુ રૂડું જગતને જોઈએ છીએ, બહુ હકારાત્મક ભાવથી જગતને સાંભળીએ છીએ, એટલે કોઈ પીડા કે વેદના નથી. પણ ચારણ તરીકે તમને વિનંતી તો જરૂર કરીશ કે નબળું સાંભળતા નહીં કોઈ દી. આપણે જો નબળા ગીતોમાં પડકારા કરતા થાશું ને તો દુનિયા એ રાગે ચડી જશે. આપણાથી ન બોલાય, આપણાથી અમુક વસ્તુ ન સાંભળાય. હાજી, એટલે દાદ બાપુની આ કવિતાની છેલ્લી કડી કહી અને પછી પાછો મારે દોર ભાઈ ગોપાલભાઈને સોંપવો છે. પણ આબથી ખર્યું એને તો છીપમાં ફોડી શકો, પણ દાદ આ આંખથી ખર્યું એને એમ નહીં ફોડી શકો. આંખમાંથી આહુડાની ધાર થાય. હા બોલો, કેવી સમજણ છે ચારણની. હું જે વિષયમાં જાઉં છું ને એની જ ફરમાઈશ લઈને આવ્યા છે. હા, આબથી ખર્યું એને તો છીપમાં ફોડી શકો, પણ દાદ આંખથી ખર્યું એને એમ નહીં ફોડી શકો. આ દુનિયામાં કેટલી વખત આહું એવા હોય છે કે જેને મૂલવી શકે એવી છીપ દુનિયામાં ક્યાંય તૈયાર થઈ નથી. એકની એક દીકરી હોય અને એને હાહરે ઓળાવતી વખતે બાપની આંખમાં જે આહું આવે છે એને કોણ મૂલવી શકે, એને કોણ, એનું મૂલ્યાંકન કોણ કરી શકે? મને અહીંથી ફરમાઈશ થઈ છે, દીકરીને ઓળાવતા બાપની જે વેદના છે, હાહરે ઓળાવતી વખતે બાપ જે વેદના અનુભવે છે એની એક બે કડી કહું. કે જી મમતા રૂવે જેમ વેળુમાં, મમતા રૂવે એ જી જેમ વેળુમાં, વીરડો ફૂટી ગયો કાળ જાકેરો કટકોમાં, ગાંઠથી છૂટી ગયો ડગલે ડગલે માર્ગ સો સો ગાવનો જો. બાપના આંગણામાંથી હજાર વખત દીકરી છે એ બહાર પોતાનો પરિવાર હોય, પોતાનું કુટુંબ હોય, રમવા નીકળતી હોય, હજાર વખત ઉમરાને ઓળંગી જાતી હોય, પણ કન્યા પધરાવો સાવધાન એવું જ્યાં ગોર બાપાના મુખમાંથી શબ્દ નીકળે અને બે ત્રણ સખીઓ છે એને આમ બે બાવડા પકડીને લઈ આવતી હોય, ધ્રુજતી ધ્રુજતી લખલખતી એ દીકરી આવે ત્યારે એને ડગલે ડગલે માર્ગ હો હો ગાવનો થયો, હો હો ગાવનો પંથ કાપ્યો એટલો થાક લાગે.
ડગલે ડગલે માર્ગે સો સો ગાવનો જો, પણ ધરતી હેઠી જાઉં ઉતરી બેની, ધરતી હેઠી એ જાઉં ઉતરી બેની, ત્યાં તો સૂરજ ડૂબી ગયો, કાળજા કેરો કટકો મારો. દીકરીને હારે ઓળાવી હોય એને ખબર હોય કે જેની ઘરે દીકરી હોય એને ખબર હોય. બધા બધું સમજી શકતા નથી, ઈશ્વર બધાને એવી સમજણ આપતો નથી. પણ આ તો દીકરીના બાપની વેદના છે કે એનો કાળજાનો કટકો જે અઢાર અઢાર વર્ષ સુધી એના આંગણામાં રમી હોય, એ દીકરી જ્યારે વિદાય લે છે ત્યારે બાપને કેટલી વેદના થાય છે. બે કડી આપને સંભળાવી. આંબલી પીપળ ડાળ બોલાવ, એકવાર હામ જો બેની તુને આંબલી પીપળ ડાળ બોલાવ, બેની એકવાર હામ જો. અરે ધુબકા દેતી જે ધરામાં તું ધુબકા દેતી, ધુબકા દેતી જે ધરામાં યારો આણો હરો, કાળ જાકેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો, લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો, અને દાદઈ જોતો રહ્યો જેમ લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો, દાદઈ જોતો રહ્યો. જાન ગઈ એની જાન લઈને જાન, આ આ જાન ગજી ન જાન લઈ હવે હાવ સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો. એવી દીકરીને હારે ઓળાવતા બાપની વેદના દાદ બાપુ કલ્પે છે. મર્દ બાપ હોય, શુરવીર માણસ, શુરવીર માણસના લક્ષણો છે. મર્દ શીશ પર નવે, મર્દ બોલી પખીચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા ન કિમાને, મર્દ દેહી और લેહી મર્દ કો મર્દ ही આવે, અરે ગહીરે સાકરે કામ મર્દ કો મર્દ બચાવે, તો કહે મર્દ ઉન્હી કો જાનિએ, જો સુખ દુખ સાથી કર્મ કે, તો બેતાલ કહે વિક્રમ સુનો હો લક્ષણ સબ મર્દ કે. આવો સુરવીર માણસ જ્યારે દીકરીને ઓળાવે ત્યારે એની આંખમાં આહુડા આવે છે. પણ મર્દ માણસ હજાર હજાર દુશ્મન જેની સામે વ્યા આવે તો જેનું રૂવાડું ખાંડું ન થાય. આ માનસી ગઢવી જેવો કોઈ મર્દ માણસ હોય કે જે હજાર હજાર દુશ્મનોની સામે લડી લે તો છતાંય જેના જેનું રૂવાડું ખાંડું ન થાય અને જેની આંખનો ખૂણો ભીનો ન થાય તલવારને ઝાટકે. ચારણ સાહિત્યમાં તો યુદ્ધના વર્ણનો કરવામાં આવ્યા છે. યુદ્ધો લડે તો કેવા લડે? વીર પુરુષો જો યુદ્ધ લડતા હોય તો કેવું લડે? કે લોંગરા લંગરા ઝપટ લાગ ગત ફરા ગીરવરા જરંગા ગુમે વાસ ચોટ ક્યાં મગજ મેં ફિટ ક્યાં જંદ ગજનાલ પેટ. લોહરા લંગરા ઝપટ લાગ ગત ફરા ગીરવરા જરંગા ગુમે વાસ मैं वास जोट क्या मगज मेट फिट क्या जंद गजनाल बैठ दुट गजा नगर तर तजे गात सिंधला देवड़ा तणे साथ। હવે આ પણ ઉઠ જાઉં કમર પૈત કસ કસઈ લખમણ નહીં ચર સામા તસઈ બોલ જાઉં મુખતે જય જય રામ આજ તો ગામ નહીં કામ હલે ચાંદન દબાવે હલે ચાંદન દબાવે હોટ ખળ ભળે લંક કાંગરા કોટ લીધું ચાંદન સુપાણ લખણે મુખ લીધું ચાંદન સુપાણ લખણે સટ મુખ ઢળી ગજી ચામે લંક ઘટતણા ભયા હચમચા હવે આ હચમચા લોહરા લંગરા ઝપટ લાગ ગત ભરંગ વરા ચરંગ મેં વાસ ચોટ ક્યાં મગજ મેટ ફિટ ક્યાં જંત ફિટ ક્યાં ગજંત ગજનાલ પેટ દુટ ગજા નગર તર તજય ગાત સિંધલા દેવડા તણે સાત જો બીસ ગજ ગઈ દળ ચલા ચાળીસ ધરા બાળીસ જાય. પણ પ્રકૃતિ તનક પૃથ્વી ભય ભીત ચડી જાય ત્રણે લોકના ચીત, ડગમગાય દિશાય નાથ દિગપાળ સમંદર, ડગમગાય દિશાય નાથ દિગપાળ સમંદર, સખત જાય પાતાળ ધ્રુવ ચકળે નભ ધુઆ ધાર વાનરા વાનરા જડ્યા ડાળ નહીં ઠોસ, સુકાણા ગળા ન પડિયા સોસ, ઘનો સુગરીવ ગાજ હરખાજ ભરડવા લાગો રામનો બાજ, માયનકા મેનકા ઉર વસી ફસુકાય કજાંજર છૂટી પગના જાય, કગત ખે સંવારી ને કેસ, જીજો લખણેશ જીજો લખણેશ જીજો લખણેશ જીજો લખણેશ. ભલી વેંડારી કટારી લાંગા કહેતાદી કળા કા બાણ સંભારી કચારી માગી ગોવત સંગ્રામ તાતો હેમ જરી નિસરી નારી શત્રુ વાકા હૈયા હચા બીજા માગે થારી તો ધારી ઇનામ. સાહેબ, એક રાજપૂતે ચારણની કટારીનું વર્ણન કર્યું છે. જેસાજી લાંગા નામનો ચારણ, એની કટારી છૂટે અને રાજકોટ ઠાકોર સાહેબના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે ચારણ, તારી કટારી કેવી? સાંભળજો. ભલી વેંડારી કટારી લાંગા વેતાદી કળા કા બાણ સંભારી કચારી બાકી ગોવત સંગ્રામ તાતો હેમ જરી નિસરી નારી શત્રુ વાકા હૈયા હચા બીજા માગે અચા બીજા માગે થારી તો ધારી નામ તાતો પટી અટી આખરા કે ચમ તો ઠીકટી બાર ધબી શત્રુ વાકા હૈયા દબી શત્રુ વાકા હૈયા રાખવા હરમ તાતો આકાશ બિચાળી જાણે ભૂત ઋષિ યાણી ભેર પાણી હીરા કાણે જડી નકારે સમ્રાટ માળિયા હેમરગાને બેઠી શત્રુ ચાળ માકી હેમરે જાળી કાઢી સાવ જાતી. તે કિલો તેક ન મેલે રે મારા તું સારા જગ માહી. ભલી વેંડારી કટારી, હે લાંગા, તે કટારી ભલે રાખી, હથિયાર તો ઘણાય રાખે, પણ આ તે રાખ્યું એ આજ પ્રમાણ કહેવાય. ભલે વેંડારી કટારી લાંગા એ તારી કળા કે બાણ સંભારી કચારી માગી ભગત સંગ્રામ હેમ જરી નિસરી વનારી શત્રુ વાકા ભૈયા હચા બીજા માગે થારી તો થારી જીનામ પટી અટી અખરા કે ચમદટી કટી બાર દબી શત્રુ વાકા હૈયે દબી શત્રુ વાકા હૈયા રાખવા કરમ તાતો આકાશ બીજળી જાણે ભૂત ઋષિ અણી ભેર મણી હીરા કાણે જડી નખારે સમ્રાટ માળિયા હેમ રગાને બેઠી છત્ર માંથી હેમર જાળી ગાડી સાગ જાતી ગાથ જાતો. આ છંદો છે ચારણ પરંપરાનો. શું ચારણ હોય છંદો ગાય? જય જય મહેશ, જય જય મહેશ, જય જય મહેશ, જય જય મહેશ.
જય જય મહેશ શંકર જડાલ કંદર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ. એક મહાનટ જખી લગીશ. એક બે ત્રણ ચાર ની પણ હાથ હાથ લહિયા ને હામાં બેહાડે. શું ચારણમાં કવિઓ જન્મ્યા, હાથ હાથ લહિયા ને બેહાડે. અને સૂર્યમલજી મિશન નામનો ચારણ એમ કે કે તું ત્રિભંગી છંદ લીખ લે, તું રણંકી લીખ લે, તું ચરચરી લીખ લે. અને હાથ હાથ લહિયાઓ છે, એ હાથ હાથ પ્રકારના છંદો લખે, દરેકનો ભાવ જુદો, દરેકનો અર્થ જુદો. એ સૂર્યમલજી મિશન ભગવાન શિવની સ્તુતિ કરતા એમ કે છે કે હે મહાદેવ કેવો છો? જય જય મહેશ શંકર જટાલ કંધર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ. એક મહાનટ અખિલ ગીશ રચના પ્રરોગ જય શંભુ રુદ્ર શિવ જય જનાદિ કરુણા સમુદ્ર દુરિતાંતિ દલન જય દુરિતાંતિ દલન જય બામદેવ દિવ પટ પરાંજિત કામદેવ જય ગરલ કંઠ વિભુગ હન જો જય ગરલ કંઠ વિભુ. ધરા ઉપર અગાધ ધરા નર હર રૂપ ધરા અમરા નમરા કંઠ ભ્રમરા ગમીર તાતો કરા કેમ કેમ હરા કામ રાવી નાશ કરા. ધરા ઉપર અંગ અગાધ ધરા નર હર રૂપ ધરા અમરા નમરા કંઠ ભ્રમરા ગમીર તાતો કરા કેમ કરા કેમ કેમ હરા કામ રાવી નાશ કરા. ભરા ભરા ગીત ભરા બુદ્ધિરા ગંભીર ગાતો સાગરા રાગરા લેત નાગરા સુંગાર સરા રાગરા વાગટા ચિન નાગરા વાગના ચિન પાગરંગ થાક ત્યાં તો જાગરંગ દિશ રૂપ સદા ધ્યાન પ્રજાગારા વાગરંગ બરા વેણ પાગરા સુવાગ ધારા ઉપર દેવા દાતારા ગુજારા વેદ ચારા ગવ તારા દશા ધારા ગારા ગ્યારા નવ બારા જગત આમ ગોલા સતિયા જતિયા સારા સોરા પૂરા દિશા સારા પીરા પેગંબરા પીરા પેગંબરા શિવ સાજ કા પ્રણામ તો નવ નાથા નવ ગ્રહ નવ સો નવાણું નથી નખત્રા નવે ગિલાકા નખત્રા નવે ગિલાકા બાકા નામ નીત જઈ પાર બતા આઠ ગોળ વસુ આઠ વત્તા પાઉ સાઠ ગાઠ તીર્થ સાઠ ગાઠ તીર્થ સમેત ગાઠ સિદ્ધ સાત વારા સાત વિશા નક્ષત્ર સારંગ સાત સાપતા સમુદ્ર સાત તથા સત સાળ જીજ પુરાણ ગઠાર ભાર પુરાણ ગઠાર ભાર ગઠાર વનસ્પતિ ઉચ્ચારણ આદેશ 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 આદેશ. ઉચ્ચારણ આદેશ ગાદીનાથ બામકાર જય પારસ ચકલ પતારુ ચંદ્ર સોર દિગપાલ પ્રથઈ આકાશ પાણી પાવરુ પવન કેવલાસ વાસી ઈસ કુબેર નમસ્કાર પ્રભાગ ગણેશ જય ખગેશ વિકન જી ગજોતા મથુરા માયા અજોતા મથુરા માયા કાશી કાચી અવંતિકા પુરી તારામતી સારે સતીગંગ પાર ગોદાવરી જમુ રેવા ગોમતી ગજા પ્રયાગ કાવેરી સરસ્વતી બદરી પતાલ સોમવલી ચિંતામણી રોહિણી સુભદ્ર જોય.
એ મેરે વતન કે લોગ, જરા આંખ મેં ભર લો પાંચ. છેલ્લે વીરને અંજલિ આપવા આવ્યો છું, એટલે બે વાત, બે વાક્યો એના માટે. હે મેરે.
ભરીને આંખમાં આંસુ એને આજ યાદ તો કરીએ કે જેણે નિજ રક્ત રેડી આ ઉપવન આબાદ રાખ્યો છે. માણસીના ચરણોમાં હજારો વંદન કરી, એને સલામ કરી અને આપ સૌએ શાંતિથી સાંભળ્યો એ બદલ આભાર. જય માતા.